અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરાના પ્રત્યંત ખાત પડ્યા છે અમદાવાદની ખોખરની સેવન્થ ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીની અન્ય ધોરણ આઠના વિદ્યાર્થીએ જીવલન હુમલો કરતા ધોરણ દસના વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું છે વિદ્યાર્થીની હત્યા મામલે સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે ત્યારે અમદાવાદમાં બસોથી વધુ સ્કૂલ બંધ રખાઈ હતી અને સિંધી સમાજ અને વિદ્યાર્થીના સંગઠન દ્વારા રેલી યોજી ન્યાયની માંગ સાથે સેવંઠ ડે સ્કૂલ સામે પગલાં ભરવાની માંગ કરી હતી ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુરમાં સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ આપી મામલેદાર કચેરી સુધી મૌન રેલી યોજી હતી અને મામલેદારને પત્ર આપવામાં આવ્યું હતું ઉપરાંત સ્કૂલના મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે સિંધી સમાજ વિરોધ નોંધી વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપી સામે કડકમાં કડક સજા થાય

અને જે આ સ્કૂલમાં બનાવ બન્યો એની સ્કૂલ માથે કઈ કાર્યવાહી થઈ જોઈએ જેથી કરીને આ પછી આવી ઘટનાઓ ન બને આ નાના બચાવ માટે આવી રીતે બનાવ બને છે એની સેફટી માટે આગળ જઈને એવો કઈ હોવું જોઈએ કાયદો કાનૂન હોવું જોઈએ જેથી કરીને આવી બીજી કા તકલીફ કોઈ ન પડવું જોઈએ અમે સિંધી સમય ઈચ્છી છીએ પૂરે વિશ્વમાં આવી ઘટના ઘટી છે બહુ દુઃખદ છે શરમજનક છે અને એને કઈ વિચાર ન હોય નાના બચ્ચાને તકલીફ પડી છે અમે ઈ ઇન્સાફ માંગવા માંગી છી જેતપુર સિંધી સમાજ આજે પોતાની લાગણી અને માંગણી વ્યક્ત કરવા માટે અહીં અત્રે મામલતદાર શ્રી પાસે આવ્યા છે એ સમયે વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ પોતાની એકતાનો પરિચય આપી અત્રે ઉપસ્થિત છે અને એમના જે આ દુઃખની ઘડી છે એમાં એમની સાથે ખભેથી ખભો મિલાવી અને સાથે ઊભા રહેવાની કોલ આપે છે વાત રહી અમદાવાદની તો અમદાવાદમાં જે નિંદનીય ઘટના બની છે તાત્કાલિક સજા થવી જોઈ તો તુરંત કાર્યવાહી થાય તુરંત કોર્ટની કાર્યવાહી થાય આમાં કોઈ ફોરેન્સિક એવિડન્સ મેળવવાની કોઈ જરૂર નથી જગ વસ્તુ છે અને કોર્ટમાં ફટાફટ પ્રોસીઝર થઈ અને કડક કાર્યવાહી કરવામાં આવે અને કડક સજા કરવામાં આવે જ્યારે પણ આવા બનાવ બને છે ત્યારે સરકાર તરફથી કહેવામાં આવે છે કે કોઈને છોડવામાં આવશે નહીં આજે અવારનવાર હત્યાઓના હિન્દુ નેતાઓના હિન્દુ આગેવાનોના અને દરેક સમાજના લોકોની હત્યાઓ થતી હોય છે વિધર્મીઓ દ્વારા ત્યારે એક પણ કેસમાં આજ દિવસ સુધી કિશન ભરવાડ યાદ કરી લ્યો આજે આટલા વર્ષોથી હજી સુધી એના અપરાધીઓને સજા નથી મળી તો મારી અને વિશ્વ હિન્દુ પરિષદની સિંધી સમાજ વતી વિનંતી છે કે આ કેસમાં પણ આવું ન થાય અને જે અપરાધીઓ છે જેની દિવસેને દિવસે અપરાધ કરવાની જે તાકાત છે જે એની હા વૃત્તિ છે એ વધતી જાય છે તો એને ડામવા માટે એને કડક સજા કરવી ખૂબ જરૂરી છે